દોરાજીમાં આજે તુલસી ચેરિટેબલ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં થી વધુ બોટલ રક્ત એકત્ર કરાયું દોરાજી ખાતે સ્વર્ગસ્વ દિનેશભાઈ દામજીભાઈ ઠુમરની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ રવિવારના દિવસે લેવવા પટેલ સંસ્કૃતિક ભવન વિભાગ ત્રણ કુંભારવાડા ભૂખી રોડ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું કેમ્પનો સમય સવારે થી બાર કલાક સુધીનો રાખવામાં આવેલ છે આ રક્તદાન કેમ્પમાં બહેનો માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા જેમાં થી વધારે લોકોએ રક્તદાન કર્યું હતું દાસજી સ્વામી સ્વામી ભીખુ બાપુ નાનક મહંત વિજય બાપુ સહિતના સંતો મહંતો હાજર રહ્યા હતા સેવાકીય પ્રવૃત્તિ માં દર વર્ષે દિવાળી દિવસો દરમિયાન રાહત દરે વિતરણ કરી અને તેમાં જે કઈ મુનાફ થાય નફો થાય તેના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ આજ રોજ રક્તદાન કેમ્પ છે અને અમારા સ્થાપક ટ્રસ્ટી દિનેશભાઈ તોમર પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજ રોજ રક્તદાન કેમ્પ રાખે છે અને આ રક્તદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં ધોરાજી શહેરમાંથી અને આજુબાજુના ગામો માંથી રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા છે અને આ રક્તદાન જેતપુરની ની બ્લડ બેંક દ્વારા એકત્ર કરવામાં આવશે અને આ બ્લડ જરૂરિયાતમંદ ગરીબ દર્દીઓને બાળકોને બહેનોને જરૂરિયાત મુજબ તેઓ બ્લડ આપશે અને આ રીતે દર વખતે દર વર્ષે અમે અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવીએ છીએ અને રોજ આ બ્લડ ડોનેશન નો કાર્યક્રમ કરેલ છે